જૂનાગઢના ભેસાણની મામલતદાર કચેરી ખાતે ભેસાણ તાલુકાના ખાંટ રાજપૂત સમાજ દ્વારા parshottamrupala વિરુદ્ધ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. સમગ્ર રાજ્યમાં કેન્દ્રીય મંત્રી parshottamrupalaની વિવાદિત ટિપ્પણીને લઈને વિરોધ થઈ રહ્યો છે, જે મુદ્દે ભેસાણ તાલુકા ખાંટ રાજપૂત સમાજે મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું અને parshottamrupalaની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો ખાંટ રાજપૂત સમાજને આંદોલન કરવાની ફરજ પડશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી. આ રૂપાલા વિવાદને લઈને કહી શકાય કે ખાંટ રાજપૂત સમાજમાં ભારે રોષ જોવા મળ્યો. ખાંટ રાજપૂત સમાજે રૂપાલાની ટિકિટ રદ થાય તેવી રજૂઆત કરી હતી.
આ જે રૂપાલા સાહેબે જે ક્ષત્રિયો વિશે ખરાબ ટિપ્પણી કરેલી છે અને એની માટે અમે આજ આવેદનપત્ર દેવા આવ્યા છીએ. અને અમારા ખાટ રાજપૂત સમાજના ભેસાણ તાલુકાના દરેક ગામના આગેવાનો અહીંયા ઉપસ્થિત છે અને અમે આજ મામલતદાર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ કે જેમ બને તેમ આ રૂપાલા સાહેબની ટિકિટ રદ કરાવે અને નરેન્દ્ર મોદી સાહેબને અમે વિનંતી કરીએ કે આ રૂપાલા સાહેબ જે અભદ્ર ટિપ્પણીઓ કરતા હોય, ક્ષત્રિય સમાજ જે આજ વર્ષો થયા એની ક્યારેય પણ કોઈ એવી કણગતિ ન હોય કે નીતિથી અને સમાજ પ્રત્યે લાગણી હોય એવા વ્યક્તિઓની જે આજ ખરાબ ટિપ્પણી કરેલી છે, તો અમે એને ક્યારેય વખોડીએ છીએ અને ક્યારેય એને માફ કરવામાં નહીં આવે. જો આજે ટિકિટ રદ નહીં કરે તો અમે આવનારા સમયમાં ઉપવાસ આંદોલન માટે ઉતરીએ એવી ઉગ્ર રજૂઆત કરીએ છીએ.